હલો મિત્રો, કેમ છો? હું છું આપનો મિત્ર મહિપત. આપણી મહિપત દુધરેજીયા ચેનલમાં આપનું સ્વાગત છે. અને આપણે આવી ગયા છીએ કપાસના ખેતરમાં. કપાસ વીણવાનું ચાલુ છે. આમાં વીણી લીધો છે. જો મિત્રો, વરસાદનો કપા બગડી ગયો છે. જો આ બાજુ વીણવાનો બાકી છે. જો આવો કપાસ છે. કપાસ બગડી ગયો છે વરસાદનો. આવું બધું ગોબડા જેવું છે. વીણવામાં બહુ ઝડપ નથી થતી. અને વચ્ચે પાટલામાં એરંડા વાવી દીધા છે. એરંડા ઉગશે એટલે વિડીયો બનાવીને બતાવીશ. બે ત્રણ દિવસ થયા છે, હજી ચાર પાંચ દિવસ પછી ઉગશે. પછી એરંડા સારા થાય તો કપાસ કાઢી નાખશું. તો ચાલો ત્યારે કપાસ વીણવા માંડવી. ઢેલી પડી છે અહીંયા. પછી મળશું. જય જવાન, જય કિસાન.